છોટાઉદેપુર ન્યુ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો. છોટાઉદેપુર નગરમાં છેલ્લા 15 વર્ષથી બેન્કિંગ પ્રવૃત્તિ સાથે જોડાયેલી ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા શનિવારના રોજ સવારે 10 કલાકે જનસેવા એ પણ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા નગર સહિત પંથકની પ્રજા માટે હોમિયોપેથિક સારવાર કેમ્પનું પારુલ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ હોમિયોપેથિકના સહયોગથી આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ રોગના દર્દીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો, જેમાં નિદાન બાદ દર્દીઓને દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ સાથે વધુ સારવારની જરૂર હોય તેવા દર્દીઓને પારુલ યુનિવર્સિટી સંચાલિત જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સારવાર આપવા માટે હોસ્પિટલની બસ સુવિધા દ્વારા હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક લઈ જવામાં આવશે અને વધુ સારવાર કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે મંડળીના વ્યવસ્થાપક મંડળ દ્વારા જણાવ્યું કે આવા જ જનકલ્યાણના કામો આવનારા દિવસોમાં પણ મંડળી દ્વારા કરવામાં આવશે તેવો હુંકાર ભર્યો હતો.
आज मतलब कैंप स्टार्ट हुआ है छोटा उदयपुर में। न्यू सर्वोदय कोऑपरेटिव सोसाइटी के द्वारा आयोजित किया जा रहा है और यहाँ पे बड़ी तादाद में पेशेंटों को लुत्फ प्राप्त हुआ है, लाभ प्राप्त हुआ है और इस चीज़ को लेकर हमें काफ़ी खुशी है और हम इनका आभार व्यक्त करते हैं।